ભારત માતા કી. આજે આપણા 78મા સ્વતંત્રતા દિવસના શુભ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે અહીંયા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં હાજર અમારા શહેરજનો, શહેરના વડીલો, સન્માનીય વ્યક્તિઓ, અમારા પોલીસ પરિવારના તમામ મિત્રો, એના ફેમિલીગણો અને આજ પરેડમાં સામેલ તમામ અમારા જવાનો, એનસીસી, ટ્રાફિક બ્રિગેડ, ટીઆરબી અને સાથોસાથ અમારા સતત આખા વર્ષ સાથ આપતા અમારા મીડિયાના મિત્રો, આજે જ્યારે અમે 78મા સ્વતંત્રતા દિવસ મનાવીએ છીએ ત્યારે આજના દિવસે અમે યાદ કરીએ છીએ કે અમારા આજે જો અમે આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે અને સારી રીતે પ્રોગ્રેસ કરીએ છીએ, તો એના આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો આપણા સ્વતંત્રતાના લડવૈયાઓ જો બલિદાન આપેલા છે એના અમે યાદ કરીએ છીએ, એના અમે દિલથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સાથોસાથ એના દ્વારા બતાવેલ જો પથ હતા, જો એના દ્વારા બતાવવામાં એના જિંદગીના સેક્રિફાઈ કરીને જો આપણા બધા માટે જો એક માર્ગદર્શન આપેલા છે એના બી અમે યાદ કરીએ છીએ. અને આજ પથ ઉપર અમે લોકો બધા ચાલીએ છીએ, જેથી આજ અને આવનાર ભવિષ્ય ખૂબ સુંદર અમારા શહેરના રહે, રાજ્યના રહે અને દેશના રહે. સુરત પોલીસ સતત આપણા સુરત શહેરના લોકોના સેવા માટે તત્પર રહે છે. અને પિછલે અમુક વર્ષોના વાત કરીએ, આ બધાને ખ્યાલ હોય કે સુરતમાં જ્યારથી પ્લેગ પછી જો સુરતમાં બદલાવ આવ્યા અને સુરતવાસીઓ સાથે જે તે સમયથી પોલીસ ખડે પગે મળાઈને આપણા શહેરના ખૂબ સરસ એક ઊંચા મુકામ પર લઈ જવા માટે જો પ્રયાસો જે તે વખતથી સ્ટાર્ટ કર્યા અને આજ દિન સુધી જો સુરત પોલીસ ਆਪਣੇ શહેરના ખૂબસૂરત બનાવવા માટે સતત પ્રયાસ કરતી રહે છે. અને એના જ ભાગરૂપે અગર છેલ્લા એક વર્ષના વાત કરીએ તો વર્ષમાં ઘણા બધા ચેલેન્જીસ સુરત પોલીસ સામે આવ્યા અને સુરત પોલીસે ખૂબ સરસ રીતે એના પાર કર્યા. અને અત્યારે 4 મહિના પહેલે લોકસભાની ચૂંટણીઓ થઈ, જે તે વખતે જો એ સુરત પોલીસ જેટલા બી મત સુરત શહેર વિસ્તારમાં જેટલા બી ઇલેક્શન થયા ખૂબ સારી રીતે શાંતિપૂર્ણ ઢંગસે પસાર થયા. ઘણા બધા તહેવારો જો આપણા સુરતના એક ઓળખ છે તહેવારોના, આ તહેવારો ખૂબ સરસ રીતે પસાર થયા વિના કોઈ કાયદાના વ્યવસ્થાના. સાથોસાથ સુરત પોલીસ તરફથી પ્રજા અભિગમ જો લક્ષ્ય લઈને સાથે કામ કરવામાં આવે છે કે અમારી માટે જો પ્રજા અમારી સર્વપ્રધાન છે અને આજ પ્રજાને કોઈ તકલીફો નહીં પડે, કોઈ ચાહે ગુનેગારો હોય, ચાહે વ્યાજખોરો હોય અથવા જો કોઈ અમારા crime against the women and children હોય, એના માટે સતત જો મહેનત કરતી રહે છે. ચેલેન્જીસ રહે છે, લેકિન ચેલેન્જીસ પૂરા પણ કરે છે.